તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર પંચમહાલથી સામે આવી રહ્યા છે, જ્યાં પંચમહાલના હાલોલ તાલુકાના તરખંડા ગામની વસ્તી 3000 કરતા વધુ છે. ત્યારે અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ત્યારે ગામમાં પીવાના પાણીની સમસ્યાથી બસ સ્ટેશન ફળિયું, આઝાદ શેરી ફળિયું, હોળી ચકલા ખડકી ફળિયું વગેરે જે સહિતના જે વિસ્તારો જે છે તેમાં ભારે પરેશાની જે ઉઠાવી રહ્યા છે ગ્રામજનો. ત્યારે પાણી પુરવઠાનું પાણી અહીં નહીં મળતા ના છૂટકે મહિલાઓ પીવાના પાણી ભરવા ગામમાં આવેલા હેન્ડપંપ ખાતે જતા હોય છે. જ્યારે બસ સ્ટેશન પાસે આવેલ હેન્ડપંપમાં પીવાનું પાણી સારું આવતું હોવાથી મોટી સંખ્યામાં મહિલાઓ ત્યાં પીવાનું પાણી ભરવા માટે જતા હોય છે અને લાંબી લાઈનો લાગવાની સાથે પાણી ભરવા પડાપડીના દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. જ્યારે અમુક હેન્ડપંપમાં પાણી થોડી વાર આવીને બંધ થઈ જવા સાથે અમુક હેન્ડપંપની હાલતમાં જે જોકે ઘરની બહાર નળ તો જોવા મળતો હોય, પરંતુ એમાં પણ પાણી આવતું રહ્યું નથી. જ્યાં ગામની મહિલાઓ નર્મદા પીવાના પાણીની યોજનામાં જે પાણી મળે તેવી માંગ કરી રહ્યા છે અને સાથે જ પીવાના પાણીની સમસ્યા વહેલી તકે હલ થાય તેવી આશા પણ સંબંધિત તંત્ર પાસે રાખી રહ્યા છે. ત્યારે આ ગામમાં પાણી પુરવઠાની અનેક યોજનાઓ હોવા છતાં પણ મહિલાઓને પીવાના પાણી માટે આમ તેમ ભટકવું પડતું હોવાની મહિલાઓનો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ગામમાં કુવાના સ્તર પણ ઊંડા જતા રહ્યા છે અને આ ગામના જાગૃત ગ્રામજનો જે દેવેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે ગામમાં પીવાના પાણીની તકલીફ બહુ છે અને સરપંચથી લઈને તાલુકા પંચાયત ખાતે પણ અમે રજૂઆત કરી છે. ત્યારે ગામમાં 1 કરોડ 88 લાખ રૂપિયાના ખર્ચે નલ સે જલ યોજના પાછળ ખર્ચો કરવામાં આવ્યો હોવા છતાં પણ પાણી અમને મળતું નથી.
તરખંડા ગામમાં પાણી સમસ્યા ગંભીર છે અને બહેનો માટે પાણી 1 કિલોમીટર દૂર લેવા આવવું પડે છે અને એની પાણીની સમસ્યા દૂર થાય એ માટે તંત્રને અમે વિનંતી કરી છે.
હા સાહેબ, આ તરખંડાની અંદર પાણી આવતું જ નથી. નથી પીવાનું પાણી નથી મળતું કે નાવા ધોવાનું નથી મળતું. અડધો કિલોમીટર દૂર જઈ અને બૈરો બધો લેડીઝો માથે લાવે છે. અત્યારે નલ સે જલ યોજનાના 1 કરોડ 88 લાખ રૂપિયા આવ્યા છતાં આજે 1.5-2 વર્ષ થઈ ગયા તો પણ એનો ઉપયોગ થયો નથી. નવી પાણીની ટાંકી બનાવી છે તે છતાં પણ અમને પાણી મળતું નથી બિલકુલ આ ગામની અંદર. તો એનો ઉપયોગ અમે દરેક રજૂઆત લોકોએ ગામજનોએ કર્યો, તાલુકા સુધી, સરપંચ સુધી, બોવાડીને કરી, પણ કોઈ એનો આ નિરાકરણ જ નથી કર્યું. આજે મોટર બગડી ગયેલી સમમાંથી, તો સમમાં બી પાણી પડતું.